નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધાંગધ્રા શહેર હળવદ રોડ ખાતેથી ભગવાન જગન્નાથની 11મી રથયાત્રાની હર્ષ ઉમંગ સાથે ઉજવણી, સંતો મહંતો ઉપસ્થિત રહેલ. ધાંગધ્રા શહેરના સ્વામિનારાયણ સંસ્કારધામ ગુરુકુળ શહેરના વિવિધ મંદિરો, સામાજિક સંસ્થાઓના સહયોગથી ભવ્ય જગન્નાથ યાત્રા કાઢવામાં આવી હતી અને રથયાત્રા અતિથિ વિશેષ સંતો મહંતો, સંસ્કારધામ ગુરુકુળના સંતો મહંતો, બીએસપી ગુરુકુળના સંત મહંત તેમજ રામબોલ મંદિરના મહંત અને રથયાત્રામાં ધાંગધ્રા મુસ્લિમ સમાજ દ્વારા શક્તિ ચોક ખાતે ભગવાન જગન્નાથ રથનું સ્વાગત કરાયું. 7મી જુલાઈ અને અષાઢી બીજના દિવસે ગુજરાતભરમાં ભગવાન જગન્નાથની સાથે સાથે રામદેવ પીરની બીજની ભવ્ય ઉજવણી સાથે રથયાત્રાનું હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવીને સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા શહેરના સ્વામિનારાયણ સંસ્કાર ધામ ગુરુકુળ, ધાંગધ્રા શહેરના વિવિધ મંદિરો, સામાજિક સંસ્થાઓના સહયોગથી આજે ભવ્ય જગન્નાથ યાત્રાના કાઢવામાં આવી હતી અને રથયાત્રા અતિથિ વિશેષ સંતો મહંતો, સંસ્કારધામ ગુરુકુળના સંતો મહંતો, બીએસપી ગુરુકુળના સંત મહંત અને રામબોલ મંદિરના મહંત અને રથયાત્રામાં ધાંગધ્રા મુસ્લિમ સમાજ દ્વારા ભગવાન જગન્નાથ રથનું સ્વાગત કરાયું હતું અને રથયાત્રામાં 35 જેટલા વીટર ફ્લોટો, વિવિધ ભજન મંડળીઓની રમઝટ સાથે જ જય જગન્નાથ, જય રણછોડના નાદથી સમગ્ર વાતાવરણ. આ રથયાત્રાની હળવદ રોડ ખાતેથી શરૂઆત કરવામાં આવી હતી, જે શહેરના રોકડિયા હનુમાન સર્કલ, શક્તિ મંદિર, નવયુગ રોડ શહેર સહિતના શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી વિહાર કરીને હળવદ રોડ શ્રીરામ ટ્રેક્ટર શોરૂમ પાસે ધર્મસભા યોજી પૂર્ણ કરવામાં આવી હતી અને સાથે ધાંગધ્રા શહેર અને ગ્રામ્ય પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો અને શહેરના વિવિધ વિસ્તારોમાં પોલીસ દ્વારા સતત પેટ્રોલિંગ અને બંદોબસ્ત ગોઠવી દેવાયો. રિપોર્ટર રવિરાજસિંહ પરમાર, News7India, Dhrangadhra.